તો મિત્રો કહેવાય છે ને કે જેની અંદર લડવાની તાકાત હોય ત્યાંથી તો મિત્રો ખુદ અમરાજને પણ પાછું જવું પડે છે. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વ દર્શકોનું ઓફિશિયલ મેન માહિતી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, હાલ સોશિયલ મીડિયા પર એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો એક દાદા છે, એ દાદાને મિત્રો મૃત જાહેરાત કરી દેવામાં આવ્યા હતા. પરંતુ જ્યારે મિત્રો તેમને અર્થી પર લેટાવવામાં આવ્યા હતા ત્યારે મિત્રો અચાનક તેમની આંખો ખુલી ગઈ હતી. જેનો મિત્રો હજુ સમય બાકી છે ત્યાંથી તો મિત્રો ખુદ અમરાજને પણ પાછું જવું પડે છે. આવો જે મિત્રો એક ચોંકાવનારો બનાવ મિત્રો હાલ સામે આવ્યો છે, જે વિડીયો જોઈને પણ મિત્રો તમે પણ ચોંકી જશો. ક્યારેક ક્યારેક મિત્રો આપણી નજર સામે એવી જ ઘટનાઓ બનતી હોય છે જે કે મિત્રો આપણે માનવામાં ન આવે કે આપણે મિત્રો વિશ્વાસ પણ ન કરી શકીએ કે આવું કેવી રીતના શક્ય બન્યું. હાલમાં જે મિત્રો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો મિત્રો એક દાદાનો છે, જેમાં મિત્રો દાદાને મૃત જાહેરાત કરવામાં આવ્યા હતા. તે પછી મિત્રો તેમની અંતિમ ક્રિયા માટેની સંપૂર્ણ તૈયારી પણ કરી દેવામાં આવી હતી. સામાજિક વિધિ પ્રમાણે મિત્રો તેમના દહેક અર્થી પર મૂકવામાં આવ્યા હતા. જ્યારે મિત્રો તેમને અર્થી પર બાંધવામાં આવ્યા હતા અને જ્યારે અંતિમ સંસ્કાર માટે લઈ જવાની તૈયારી કરી રહ્યા હતા ત્યારે જ મિત્રો એક ચમત્કાર થયો હતો. હકીકતમાં મિત્રો જે દાદાને મૃત સમજીને પરિવારજનકો શમશાન લઈ જવાની તૈયારી કરી રહ્યા હતા તે અચાનક જીવતા થઈ ગયા હતા. મરીને જીવતા થયેલા દાદાને મિત્રો આ વિડીયો અત્યાર સુધીમાં હજારો લાખો લોકોએ જોઈ ચૂક્યા છે. સોશિયલ મીડિયા પર મિત્રો વાયરલ વિડીયો જોઈને લાગે છે કે દાદાનું મૃત પણ થઈ ચૂક્યું છે. પરિવારે મિત્રો તેમને અર્થી પર મૂકી દીધા છે અને હવે અંતિમ ક્રિયા માટે શમશાન ઘાટ લઈ જવાની તૈયારી ચાલી રહી છે. પરિવારના સગા સંબંધી મિત્રો તેમની પાસે ઉભેલા છે, પરંતુ આ દરમિયાન મિત્રો કોઈનું ધ્યાન જાય છે કે દાદાની આંખો ધીમે ધીમે હલી રહી છે. શરૂઆતમાં મિત્રો કોઈને વિશ્વાસ ન થયો, પરંતુ મિત્રો ફરીવાર જોયું તો દાદાના આંખો ખોલવાની કોશિશ કરી રહ્યા હતા. એ પછી મિત્રો થોડી વારમાં જે પરિવારને આભાસ થયો કે અમે જેમને મૃત સમજી રહ્યા છીએ તે તો હકીકતમાં જીવતા છે. તેથી મિત્રો તેમને જીવતા જોઈને પરિવારમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. પરિવારના સભ્યોએ મિત્રો તેમની ઉપર ઓઢાડેલ કફન હટાવી દીધું હતું અને ત્યારબાદ મિત્રો તેમને ઊભા કરી પરિવારોએ ગળે લગાવ્યા હતા. મોતને માત આપી જીવતા થયેલા દાદાનો વિડીયો મિત્રો હાલ સોશિયલ મીડિયા પર અલગ અલગ પ્લેટફોર્મ પર છવાઈ ગયો છે અને આ વિડીયોને મિત્રો અત્યાર સુધીમાં લાખો હજારો લોકોએ જોઈ પણ લીધો છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી નાખજો અને આવા જ નવા વિડીયો જોવા માટે મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ તમે કરી નાખજો. તો મળી આવતીકાલના નવા વિડીયોમાં.